પોરબંદરમાં ગુજરાત એટીએસે સફળ ઓપરેશન પાર પાડ્યું છે. પાકિસ્તાન ઇન્ટેલિજન્સ સાથે સંકળાયેલા એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ભારતની ગુપ્ત માહિતી પાકિસ્તાન મોકલનાર આરોપી ઝડપાઈ ગયો છે. એટીએસનું સફળ ઓપરેશન, એક વ્યક્તિની ધરપકડ કરી લેવામાં આવી છે. પાકિસ્તાની ગુપ્તચર એજન્સીને ગુપ્ત માહિતી પૂરી પાડતો હતો.
જે તેના તરફથી વોટ્સઅપ એકાઉન્ટ બનાવવામાં આવેલું હતું. એ વોટ્સઅપ એકાઉન્ટનું જે લાસ્ટ આઈપી છે એ પાકિસ્તાનમાં કરાચી ખાતેનું મળેલું અને જેના આધારે આ જતીન ચારણિયાની એરેસ્ટિંગ કરવામાં આવેલી. તેણે અલગ અલગ માધ્યમો મારફતે ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, ટેલિગ્રામ જેવા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મનો ઉપયોગ કરી અને ઇન્ડિયન કોસ્ટગાર્ડને લગતા જે એના વ્હીકલ્સ છે એ તથા જે જેટી છે એ જેટીના ફોટોગ્રાફ્સ એણે મોકલવામાં આવેલા છે અને એના બદલામાં એણે અવધિકા પ્રિન્સ નામની જે એક પ્રોફાઇલ હતી પાકિસ્તાન ઇન્ટેલિજન્સ ઓપરેટિવની, એને માહિતી આપેલી, ફોટોગ્રાફ્સ વગેરે સેન્ડ કરેલા અને આ ફોટોગ્રાફ્સ એણે પોતાના એકાઉન્ટમાં ઓટો ડિલીટ ટ્વેન્ટી ફોર અવર્સમાં મોડ ઉપર રાખેલા, જેથી એ ઓટો ડિલીટ થતા હતા. એ આ માહિતી આપવાના એણે કુલ છ હજાર રૂપિયા યુપીઆઈ મારફતે મેળવેલ છે અને એનો એટીએસ પોલીસ સ્ટેશનમાં ત્રણ ઓબ્લિક બે હજાર ચોવીસથી ગુનો દાખલ કરવામાં આવેલ છે. આઈપીસી સેક્શન એકસો એકવીસ ક અને એકસો વીસ બી હેઠળ ગુનો દાખલ છે.
સાહેબ, આ હની ટ્રેપનો કેસ છે કે કઈ રીતે આ કોન્ટેક્ટમાં આવ્યો? શું એટલે ખાલી પૈસા ઇન્ટેન્સ હતો કે કોઈ બીજે રીતે ફસાયો આને?
આ પાકિસ્તાન ઓપરેટિવમાં એક અત્યારે મોડસ ઓપરેન્ડી જોવા મળી છે કે એક વિમેન્સ પ્રોફાઇલ બનાવી અને અલગ અલગ ક્ષેત્રના વ્યક્તિઓ કે જેને ઉપયોગમાં થઈ શકે એને ટાર્ગેટ કરી અને એ વિમેન્સની જે પ્રોફાઇલ છે એ પ્રોફાઇલને રજૂ કરી, એનાથી એને મેસેજ વગેરે કરી, લાલચ આપી અને આ પ્રકારે એ પોતે માહિતી મેળવે છે.
એ પોતે પાકિસ્તાન ગયો છે સાહેબ?
એટલે
ના, પાકિસ્તાન નથી ગયો. એ અહીંયા માછીમારીનો ધંધો કરે છે અને માછીમારીના કારણે થઈને દરિયા કિનારે જે કોસ્ટલની સેન્સિટિવ હકીકત છે એ ફોટોગ્રાફ્સ વગેરે એણે મોકલી આપે છે.
સાહેબ, એનું મોબાઈલનું જે વોટ્સઅપ છે એનું લોકેશન કરાચી પાકિસ્તાનનું કેવી રીતે આવ્યું? કે એનો ફોન ત્યાં સિમ કાર્ડ ત્યાં વાપરવાનો હતો?
એ જે અવધિકા પ્રિન્સ છે એણે એક મોબાઈલ નંબર માગ્યો હતો અને મોબાઈલ નંબર જે છે એનો ઓટીપી અહીંથી જનરેટ થાય છે તો એકાઉન્ટ બનાવી અને એ પાકિસ્તાનમાં ઓપરેટ થઈ રહ્યું છે અત્યારે.
સાહેબ, હની ટ્રેપમાં ફસાયો હતો અને એ પછી આર્યો.
હા, એક વિમેન્સ ઓપરેટિવ દ્વારા જ આ કામ કરવામાં આવેલું છે અને એની સાથે વિડીયો કોલ પણ થયેલા છે.
કેટલા સમયથી સંપર્કમાં હતો સાહેબ?
છેલ્લા ચારેક મહિનાથી એ સંપર્કમાં હતો અને એટીએસની ટીમ છેલ્લા પંદરેક દિવસથી આ ઇનપુટ ઉપર કામ કરતી.
એટલે સાહેબ, આ વોટ જે નંબર હતો.
સાહેબ, શું શું માહિતી આપી
તો એ નંબર આને અહીંથી મોકલાયો હતો નંબર અલગથી?
એણે કેટલાક ફોટોગ્રાફ્સ મોકલ્યા છે જે મોબાઈલ એફએસએલમાં મોકલવામાં આવેલ છે. એફએસએલમાંથી જે ડેટા રિટ્રાઈવ થશે, ડિલીટેડ ડેટા છે, એ આ પછી એને અગાઉની માહિતી આપણને આપવામાં આવશે.
આ જે સિમ કાર્ડ છે, સિમ કાર્ડ જ આખે આખું અહીંથી મોકલાયો હતો કે માત્ર એનો નંબર આ
સિમ કાર્ડ અહીંયા ઓપરેટ કરે છે, ત્યાં વોટ્સઅપ કોઈ પણ વ્યક્તિ છે બીજા ફોનથી ફોન કરી અને જે ઓટીપી આવે છે એને આપવામાં આવે છે, તો એ દુનિયામાં કોઈ પણ જગ્યાએ ઓપરેટિવ થઈ શકે છે.
સાહેબ, કેટલા મહિનાથી, કેટલા સમયથી કામ કરતો હતો?
છેલ્લા ચારેક મહિનાથી.
હિન્દી સર. એક જ વાર માહિતી આપી છે સર સુધીમાં એને?
ના, ઘણી વખત માહિતી આપી છે, એક કરતાં વધારે વખત માહિતી આપી છે અને સેન્સિટિવ ફોટોગ્રાફ્સ આપ્યા છે.
હિન્દી સર.
તો પોરબંદરમાં એટીએસે સફળ ઓપરેશન પાર પાડ્યું છે. એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે જે ભારતની માહિતી પાકિસ્તાનને આપતો હતો, આતંકી સંગઠન સાથે સંકળાયેલો હતો અને તમામ જે માહિતીઓ હતી તે પાકિસ્તાન સુધી પહોંચાડતો.